નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
અરવલ્લીના મોડાસા તાલુકાના કુટા ગામે બે જૂથ વચ્ચે વડીલોપાર્જિત મિલકતને લઈને ધીંગાણું સર્જાયું હતું. બંને જૂથ વચ્ચે છેલ્લા કેટલાય સમયથી જમીન અંગેનો એક વિવાદ ચાલી રહ્યો છે. આ વિવાદે ગત મોડી રાતે ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું હતું અને બંને જૂથ વચ્ચે મારામારી થઈ હતી. આ મારામારી બાદ એક જૂથ ન્યાયની માંગ સાથે જિલ્લા પોલીસ અધિક્ષકશ્રીની કચેરી ખાતે જઈ પહોંચ્યા હતા અને ટીંટોઈ પોલીસ દ્વારા સમયસર મદદ કરવામાં નહીં આવી હોવાના પણ આક્ષેપ ફરિયાદી દ્વારા કરવામાં આવ્યા હતા.
અમારા ઘરે અ, આજે પોલીસવાળા આવ્યા હતા. અમે ઘેર કોમ કરતા હતા, અમે કોઈ બોલે નતો અને હમણાં મને કે ફોન કરીને કીધું એટલી એટલી પોલીસવાળા તરત આવી ગયા. તરત આવીને આ બે ભાઈ ઊભા રહ્યા હતા, એમનું લઈને તરત પકડીને જતા રહ્યા અને પેલો એ મને હુમલો હુમલો કર્યો અને બધાને મારકૂટ કરી અને બધાનો કપડો એ ફાડી આલે છે. વાર હાય આવીને મારે છે મને.
Kapil Patel, Nation Plus News, Aravalli.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.